હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બાજરાના ખીચડાની રેસિપી. તે બનાવવો એકદમ ઇઝી છે ફ્રેન્ડ્સ. બાજરાનો ખીચડો બનાવવા માટે સૌથી પહેલાં આપણે બાજરીને સાફ કરી અને ધોઈ લેવાની છે. આ રીતે આપણે ધોઈ તેને એક મિક્સર જારમાં લઈ તેને આપણે પીસી લેવાની છે ફ્રેન્ડ્સ. ન બહુ મોટી કે ન બહુ નાની, આપણે તેને અધકચરી પીસી લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ ખીચડો એ શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે અને તે ટેસ્ટી અને તેની સાથે હેલ્ધી પણ છે ફ્રેન્ડ્સ. આપણે તેને મિક્સરમાં પીસી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો બાજરો મિક્સરમાં પીસાઈ રહ્યો છે. આપણે તેને આ રીતનો પીસી લેવાનો છે, અધકચરો પીસી એક વાસણમાં નીકાળી લેશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. હવે આપણે એક વાટકી મગની દાળ લેશું, તેને આપણે 2થી 3 પાણીમાં બરાબર ધોઈ લેશું ફ્રેન્ડ્સ. 2થી 3 પાણીમાં ધોઈ અને આપણે તેને કુકરમાં એડ કરી લઈશું. પછી આપણે જે બાજરાને પીસીને રાખ્યો છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. બંને એડ કરી આપણે તેમાં જરૂર મુજબનું પાણી ઉમેરી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે આ ખીચડામાં પાણી થોડું વધુ ઉમેરવાનું છે. જરૂર કરતાં આપણે અડધો ગ્લાસ પાણી વધુ ઉમેરવાનું છે ફ્રેન્ડ્સ. પછી આપણે તેને હલાવી લેશું. પછી આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું ફ્રેન્ડ્સ. હળદર અને મીઠું એડ કરી આપણે તેને બરાબર હલાવી લેશું. પછી આપણે તેમાં શુદ્ધ સિંગતેલ એડ 2થી 3 ડોકલી આપણે સિંગતેલ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. આપણે તેલ એડ કરી આપણે તેને બરાબર હલાવી લેશું ફ્રેન્ડ્સ. પછી આપણે કુકરનું ઢક્કણ બંધ કરી લેશું. કુકરનું ઢક્કણ બંધ કરી આપણે તેને ગેસ પર ચડવા મૂકીશું. આપણે ગેસની આંચ મધ્યમ રાખવાની છે અને આપણે 2 સીટી વગાડી લેવાની છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો બાજરાનો ખીચડો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.